દર્શક મિત્રો, આપ જોઈ શકો છો મહાન સંતો અને જે આજે આપણે સ્થળ પર છીએ, બાપુ જ આપણને માર્ગદર્શન કરશે, જે આપણા ઠાકર ગેડિયાવાળા ઠાકર કહેવાય છે. દર્શક મિત્રો, આપણે એ જગ્યા પર છીએ અને બાપુના દીકરા આપણને જે અહીંનો ઇતિહાસ છે અને આપણી સાથે જે આપણું પુસ્તક લખે છે રાણા ભગત, એ બી અહીં વિશે ઘણું જાણે છે. એટલે પહેલાં આપણે બાપુના દીકરાના દીકરાને પૂછ્યું, બાપુ, આનો ઇતિહાસ શું?
સૌ મિત્રોને, સૌ ગોપાલક મિત્રોને, માલધારી મિત્રો, સૌને જય ઠાકર. સૌથી પહેલાં તો મારો પરિચય આપું. હું આ ગેડિયા કાળિયા ઠાકરની જગ્યા, જે ગામનું નામ જ ગેડિયા છે અને પાટડી તાલુકો અને સુરેન્દ્રનગર જિલ્લામાં આ અમારે ઝાલાવાડ અને જતવાડ પ્રાંતની અંદર આ જગ્યા આવેલી છે. સૌપ્રથમ તો અમારી આ જગ્યાનો ઇતિહાસ જે છે એ અમર ચૈતન્ય સ્વામી અને સસપ્રજ્ઞ સ્વામી મહારાજ, જે ઝીંઝુવાડાના મૂળ.